નમસ્કાર દોસ્તો, ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં નવ જુલાઈથી છૂટાછવાયા વરસાદ રહેશે. ત્યારબાદ નવથી બાર જુલાઈ વચ્ચે સારા વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગે આગાહી મુજબ આજે રાજ્યના પાંચ જિલ્લાઓમાં મુસળધાર વરસાદનું અનુમાન છે. આંધ્રપ્રદેશ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પ્રવાસન સ્થળો દીવ દીવના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ વરસી શકે છે. અષાઢી પાંચમે વીજળી થતાં ખેડૂતો માટે સારા સંકેત સામે આવી રહ્યા છે. રથયાત્રાના દિવસે પવનનું બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અષાઢી બીજના પાવન અવસરે અમદાવાદથી એકસો સુડતાલીસમી જગન્નાથની રથયાત્રાને પ્રસ્થાન કરવા માટે પૂર્વ વહેલી સવારે મંદિરની પરિસરમાં ભગવાન જગન્નાથનું રથનું અને ભગવાન પૂજન અર્ચન કર્યું હતું. મુખ્યમંત્રીએ સતત ત્રીજી વખત ભગવાન જગન્નાથની રથયાત્રાની પહનવિધિ કરી હતી. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા પણ આ વિધિમાં ભક્તિપૂર્વક સહભાગી થયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અષાઢી બીજે પરંપરાગત યોજાતી રથયાત્રાને આ વર્ષે પણ ભગવાનની રથની સોનાની સાવરણીથી સફાઈ કરીને પહનવિધિની સંપૂર્ણ રીતે પૂરી કરી હતી. વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ગાજવીજ સાથે આગાહી, વીજળીના કડાકા ભડાકા સાથે વાવાઝોડાની પણ ચેતવણી કરવામાં આવી છે. સમગ્ર દેશમાં ચોમાસાનો માહોલ જામ્યો છે. ગુજરાતમાં સહિત રાજ્યના સારા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ભારતીય હવામાન વિભાગે વધુ એક વરસાદને લઈને અપડેટ આગાહી કરી છે. જ્યારે પ્રમાણે બિહાર, ઉત્તર પ્રદેશ, અસમ, મેઘાલય, સિક્કિમ, મહારાષ્ટ્ર અને અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો ડાંગ જિલ્લામાં વરસાદ બાદ બાહુબલી ફિલ્મ જેવા નયનમય દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ નયનમય દ્રશ્યો જોવા ઉમટી રહ્યા છે. તેમજ વરસાદી આર્દ્ર વાતાવરણનું નિર્માણ થયું છે તથા પ્રકૃતિ પ્રેમીઓને વાતાવરણની મોજ માણવા ઉમટી રહ્યા છે. ધુમ્મસની ચાદરે છવાયેલા સાપુતારા પ્રવાસીઓનું આકર્ષણ જન્માવે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે, ગુજરાતમાં ચોમાસું જામતું જાય છે. ક્રિકેટને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટીમ ઇન્ડિયાએ પ્રથમ બેટિંગ કરતા વીસ ઓવરમાં બસો ચોત્રીસ રન બનાવ્યા હતા. ઝિમ્બાબ્વે ટીમે પણ એકસો ચોત્રીસ રન જ બનાવી શકી હતી. ટીમ ઇન્ડિયા સો રનથી વિજય મેળવ્યો છે. ટીમ ઇન્ડિયાએ આ જીત સાથે શ્રેણીમાં વાપસી કરી છે. બીજી ટી ટ્વેન્ટીમાં અભિષેક શર્માનું શાનદાર બેટિંગ જોવા મળી રહ્યું હતું. અભિષેક શર્માએ માત્ર સુડતાલીસ દડામાં તો તેની સેન્ચુરી પૂરી કરી લીધી હતી. તેની સેન્ચુરીથી ટીમ ઇન્ડિયાએ બસો ચોત્રીસ રન બનાવ્યા હતા અને સિરીઝમાં વાપસી પણ મેળવી હતી. ખેડૂતને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે આવી શકે છે મોટી ખુશખબર. પીએમ કિસાન સન્માન યોજનાની રકમ વધશે, બજેટમાં પણ સૌની નજર. મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં સંપૂર્ણ બજેટ આગામી દિવસોમાં રજૂ કરવામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિના રકમમાં કોઈ વધારો થાય છે કે નહીં તે ખેડૂતોની નજર રહેશે. દિવસોમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરશે. તમામની નજર આ બજેટ પર રહેશે. આ સત્રમાં મોદી સરકાર ખેડૂતો માટે મોટી ભેટ આપી શકે છે.
બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો અગ્નિવીર યોજનાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અગ્નિવીર યોજનામાં એકવીસની સ્થાને ત્રેવીસ વર્ષ કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. પચાસ ટકા અગ્નિવીરને ભરતીમાં પરત લેવામાં આવશે. સતત રાજનીતિ અખાડો બની રહેલી સેનાને અગ્નિવીર યોજના મુદ્દે સેના દ્વારા એક મોટું પરિવર્તન કરવાની તૈયારી છે. આ મામલે માહિતગાર સિનિયર સૈન્ય અધિકારીએ જણાવ્યું હતું કે આર્મ્ડ ફોર્સની સરકારની અગ્નિપથમાં સામેલ થનારા યુવાનો માટે વયમર્યાદા વધારવામાં આવશે. ત્રેવીસ વર્ષની કરતા ચાર વર્ષની સેવા બદલ ઓછામાં ઓછા પચાસ ટકા અગ્નિવીરને સેનામાં જાળવી રાખવા માટે સૂચન કરી શકે છે. ડુંગળીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સ્થાનિક બજારમાં ડુંગળીના છૂટક ભાવ સ્થિર જોવા મળી રહ્યો છે. ખરીફ સિઝનમાં વાવણીમાં સિત્તેર ટકા વધશે. સરકારનું કહેવું છે કે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપલબ્ધતાની સ્થિતિ સંતોષકારક છે અને છૂટક કિંમતો સ્થિર થઈ રહી છે. ઉપભોક્તા બાબતો, ખાદ્ય જાહેર વિતરણ મંત્રાલયે એક નિવેદન જણાવ્યું હતું કે ખરીફમાં સિઝનમાં ડુંગળીની પાકની વાવણી સિત્તેર ટકા વધારો થવાનો અંદાજ છે. મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે સારા અને સમયસર ચોમાસાને વરસાદે ડુંગળી, ટમાટા, બટાટા અને બાગાયતી પાકોમાં સહિત ખરીફ પાકોમાં નોંધપાત્ર પ્રોત્સાહન આપ્યું છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો હવામાન વિભાગે ઘણા ભાગમાં વરસાદની મોટી ચેતવણી આપી છે. ઉત્તર પ્રદેશના બત્રીસ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ છે. ઓડિશા તથા રાજસ્થાનમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ભાગમાં કર્ણાટકના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરુણાચલ પ્રદેશ, અસમ અને મેઘાલયમાં આઠ જુલાઈથી દસ જુલાઈ વચ્ચે સારા વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉત્તરાખંડમાં વરસાદને લઈને આગાહી લઈને પગલે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ નાગરિકોને સાવધાન રહેવાની અપીલ કરી છે. તેમજ અધિકારીઓ સ્ટેન્ડ ટુ સ્ટેન્ડ રહેવાના આદેશ આપ્યા છે. સમગ્ર દેશમાં ચોમાસું ધીમે ધીમે જામી રહ્યું છે. બીજી તરફ ઉત્તર ભારતના કેટલાક સ્થળોએ ભારે વરસાદના પગલે જનજીવન વ્યાપક થઈ રહ્યું છે. બીજી તરફ ચાલુ વર્ષે દેશમાં ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો રમત જગત માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય મહિલા પહેલવાન વિનેશ ફોગટે મેળવી ભવ્ય જીત. સ્પેનિશ ગ્રાન્ડ પ્રિક્સની ફાઇનલમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. બે વખત વિશ્વ ચેમ્પિયનશિપ બ્રોન્ઝ મેડલિસ્ટમાં વિશેષ શાનદાર પ્રદર્શન કર્યું હતું. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો આઠ જુલાઈથી નવ જુલાઈમાં મોસ્કોમાં રહેશે પીએમ નરેન્દ્ર મોદી. વડાપ્રધાન મોદીએ બાવીસમી ભારતીય રશિયા વાર્ષિક સમિટમાં ભાગ લેવા માટે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના આમંત્રણ પર આઠ જુલાઈથી નવ જુલાઈ સુધી મોસ્કોમાં રહેશે. ક્રેમલિન પ્રવક્તા દિમિત્રી પેસ્કોવે શનિવારે કહ્યું હતું કે રશિયાને નરેન્દ્ર મોદીની મોસ્કો મુલાકાતની અપેક્ષા છે. અમરનાથની યાત્રાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરનાથની યાત્રાને સ્થગિત રાખવામાં આવી છે. વરસાદને લઈને હવામાન વિભાગે મોટી ચેતવણી આપી છે. વરસાદને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગ દ્વારા અમરનાથની યાત્રાને બે ત્રણ દિવસ સુધી સ્થગિત રાખવામાં આવી છે.
ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યના નવ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના સહિત દેશોમાં ચોમાસું જામી રહ્યું છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં લગભગ બધા તમામ જિલ્લામાં વરસાદ પડી ચૂક્યો છે. ત્યારે ગુજરાતમાં હવામાન વિભાગે આજે અષાઢી બીજના દિવસે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું કે આઠમી આઠ જુલાઈથી દસ જુલાઈમાં ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતા છે. ખેડૂતને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે સસ્તા ખાતરની ભેટ, અમિત શાહ કરશે પચાસ ટકા સબસિડીની જાહેરાત. મોંઘવારીના મારથી ખેડૂતોને બચાવવા માટે તેમની ખેતીની ખર્ચમાં ઘટાડો કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નવી યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને પચાસ ટકા સુધી સસ્તું ખાતર મળશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહે ટૂંક સમયમાં આ યોજના શરૂ કરવા જઈ રહી છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ તાજેતરમાં બે હજાર પચીસના આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે જાહેર કર્યું છે. કેન્દ્ર સરકારે ખેડૂતોને માટે મોટી ભેટ આપવા જઈ રહી છે. સરકાર ટૂંક સમયમાં નેનો ફર્ટિલાઇઝર પર સબસિડી આપવા માટે એક સ્કીમ જાહેર થઈ રહી છે. આ સાથે નેનો ખાતરને ખેડૂતોને લોકપ્રિય બનાવવામાં આવશે. આ સાથે જ ખેડૂતોને ખેતીના ખર્ચમાં પણ ઘટાડો થશે. જોન સીનાના રિટાયરમેન્ટને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દુનિયાના સૌથી ખતરનાક રેસલરમાં એક રેસલરે આજે સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. તે સંન્યાસની જાહેરાતથી ચાહકો પર ચોંકી ગયા છે. એક લાઈવ ઇવેન્ટ દરમિયાન આ દિગ્ગજ રેસલરે ડબલ્યુડબલ્યુઈ છોડવાનો નિર્ણય લીધો છે. ડબલ્યુડબલ્યુઈ રિંગની સૌથી દિગ્ગજ રેસલર, ધૂળ ચટાવનાર રેસલર જોન સીનાએ સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. મની ઇન the bank બે હજાર ચોવીસમાં દરમિયાન જોન સીનાએ ચાહકોને જોરદાર ઝટકો આપ્યો છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો સુરતમાં સચિન જીઆઈડીસીમાં છ માળની ઇમારત ધરાશયી, પંદર લોકો ઇજાગ્રસ્ત. સુરતમાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં શહેરમાં છ માળની એક બિલ્ડિંગ ધરાશયી થતા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો, જેમાં પંદર લોકોને ઈજા પહોંચી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાંચ લોકો ફસાયા હોવાની આશંકા છે. ફાયર અને પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે.